પછી શૈલેષભાઈ, ન્યાય એક ધૂણો હતો, તો આ ધૂણાની શું ખાસિયત છે?
ઓલો જે ધૂણો આપણે જો એ શીતળ હતો અને આ છે યજ્ઞકુંડ છે. આની અંદર છે અગ્નિ જે છે એ હંમેશા પ્રજ્વલિત રાખતા કાયમ માટે. પછી હાંજે એમને કોઈ માની લો કે રસોઈ બનાવવાની હોય કે ભગવાનના દીવા ધૂપ કરવાના હોય તો આનો અગ્નિ રહ્યો કે નહીં 24 કલાક આમાંનામાં ધૂણામાં ચાલુ રહેતો. અને હવે આપણે તમે જુઓ અહીંયા આવો ઉપર, આ હનુમાનજી મહારાજની જે પ્રતિમા જે છે આ પણ એમને પોતે જ કંડારેલી છે.
વાહ વાહ.
પછી ચંદનને ઘસવા માટે આ એક ચંદનની શિલા, જેને આપણે ચંદન શિલા કહીએ, બરોબર, એ પણ આ ચંદનને ઘસવા માટે એમને જ બનાવેલી છે હનુમાનજીની મૂર્તિ. પછી એક અહીંયા રામશિલા, જેની અંદર એમને પોતે જો તમે જુઓ કે મસ્ત અક્ષરમાં રામ કોતરેલું છે.
વાહ વાહ.
અને અહીંયા આવો જો પાછળ આપણે ઓલું જોયો હતો ને પથ્થર, એવો પથ્થર અહીં પણ છે. એ તમે જુઓ ધજા માટે કાયમી એમ કે ગોતવું ન પડે.
નીચે ઉતરીને જ દેખાડો છે.
હા, નીચે આપણે દેખાડી.
આગળ જે પથ્થર જોયો દોસ્તો, એ તમે જુઓ અહીંયા ધજા ખોડેલી છે એના નમૂના રૂપે આપણને ઉદાહરણ પણ
આ રીતે અંદર મહાડો રહ્યો ને એમાં આ રીતે અંદર ભરાઈ દેવાનો. ઉપર ધજા તો આપણે જોઈ જ શકીએ છીએ.
વાહ વાહ.
અને હવે આઝાદભાઈ
સૌથી મહત્વપૂર્ણ જે મૂર્તિઓ છે એ તો
એ આપણે દેખાડી, પણ પહેલા આપણે શિવના દર્શન કરાવીએ. હવે.